સૌરાષ્ટ્રમાં સૌપ્રથમવાર રાજપૂતની દીકરી જૈન શાસનમાં દીક્ષા લેશે. રાજકોટની રાજપૂત કન્યા અને પરમાર પરિવારની દીકરી હેતવી પરમાર સઘળાય સુખ વૈભવનો ત્યાગ, વિરાગ વૈભવનો રાગ કરી પ્રભુવીરના માર્ગે વિરાજવા જઈ રહી છે. તારીખ 8 મેના રોજ ભવ્યથી ભવ્ય દીક્ષા મહોત્સવ યોજાશે. હેતવી આત્મકલ્યાણના પંથે પનોતા પગલાં માંડીને જીવન ઉજમાળ કરશે. રાજપૂત પરિવારના આંગણે 5 દિવસનો દિવ્ય મહોત્સવ યોજાશે. રવિવાર સવારે પૂજ્ય ગુરુ ભગવંતોનો ભવ્ય સ્વાગત વરઘોડો કરણપરા ચોક ખાતે નીકળશે અને સાંજે રાજપૂતની ડેલીએ ડાયરો યોજાશે.
મા જૈન, પિતા રાજપૂત, બરાબર. અને હવે જૈન એમ કે ક્ષત્રિયનું છેલ્લે જૈનના 24એ 24 તીર્થંકર ક્ષત્રિય. તો આ જૈન ધર્મ પ્રત્યેનો લગાવ અને આ દીક્ષા સુધીનો ભાવ, આ જર્ની કેવી રહી?
જર્ની તો બહુ સારી રહી અને ઘણા અનુભવો પણ સારા મળ્યા. પણ આમ કહું તો મારું ખબર નહીં કંઈ, મારું કંઈ છે જ નહીં. મમ્મી પપ્પા અને મામા મહારાજ, હંસ મહારાજ ને બસ નાના ને એ લોકોની પ્રેરણાથી જ અહીંયા સુધી પહોંચી શકી.
પહેલી વાર ક્યારે જૈન ધર્મ બાબતનું તારું આમ થયું, મારે જૈન ધર્મ અથવા ઊંડો રસ લેવો પછી?
એટલે આમ હું આવીને મીન્સ મારો બોર્ન થયો એટલે મમ્મી નાનપણથી જ દેરાસર ને એમ બધે લઈ જ જાય અને સ્કૂલે જ્યાં પહેલાં એકવાર દેરાસર દરરોજ સવારે જવાનું, પૂજા કરવાની, પછી જ વાપરવાનું.
બરાબર.
સવારનો બ્રેકફાસ્ટ પછી જ મળે, એ પહેલાં બ્રેકફાસ્ટ ન મળે ને પછી સ્કૂલે જઈએ, પૂજા કરીને જ સ્કૂલે જવાનું, એ અમારું રૂટીન હતું.
વાહ વાહ વાહ.
અને એમાં પછી પપ્પાને એક માર સાહેબ આવ્યા આપણે રાજકોટમાં, યોગ તિલક માર સાહેબ, એમનાથી પપ્પાને દીક્ષાના ભાવ થયા.
જી.
હું નાની હતી ત્યારે હતા, પણ ત્યારે પપ્પા મારા અગેન્સ્ટ હતા. હું સૌ પહેલા પપ્પાને થયા હતા.
દીક્ષા ભાવ કોને થયા?
હું નાની હતી ત્યારે મને હતા, પણ પછી પપ્પા મને દબાવી દીધી, મીન્સ અગેન્સ્ટ હતા પપ્પા ત્યારે મારાથી.
રાઈટ.
પછી હું મારી સ્કૂલ લાઈફમાં ને એમાં પછી આગળ વધી ગઈ ને પછી અચાનક નાઇન્થમાં મારા પપ્પાએ મારા ટર્મિનલ સેકન્ડ ટર્મની એક્ઝામ પૂરી થઈ ને એમ પપ્પાએ કીધું આપણે ઉપદાન કરીએ. એટલે મેં કીધું ચાલ કંઈ વાંધો નહીં, મને વાંધો નથી. તો એ ઉપદાન કર્યું. એમાં 48 ડેઝ સાધુની જેમ રહેવાનું હોય ખાલી, અને અમુક ક્રિયાઓ હોય, ઉપવાસ ને બધું કરવાનું હોય 48 ડેઝ. એમાં પછી મેં, મારા પપ્પા, મમ્મી અને મારો ભાઈ નાનો 9 વર્ષનો હતો એ પણ ત્યારે ઉપદાન કર્યું ને ત્યારે અમે ચારે સાથે ઉપદાન કર્યું. અને પછી નાઇન્થની ફાઇનલ એક્ઝામ પત્યા પછી પપ્પાએ મને આવીને પૂછ્યું કે શું છે, તારે લેવી છે? મેં કીધું હા, મને લાઈફ ગમી અને મને મજા આવે ત્યાં રહેવાની પણ. એટલે મારા પપ્પાએ ત્યાં મૂકી અને હું ફર્સ્ટ ટાઈમમાં 6 મંથ રહીને આવી પાછી.
જરા એમ ન થયું પપ્પાને કે ભાઈ મારી બેબી દીકરી જાશે, આ સેમના માર્ગે જઈ રહી છે, મને છે તો જનરલી શું છે, સૌથી પેલું વિઘ્ન છે ને ઘરેથી શરૂ થાય.
આ મારે હા, પણ
સૌથી પેલું ઘરના વિરોધ કરે કે ભાઈ દીક્ષા નથી લેવાની જરૂર.
હા
અને કદાચ ખબર પડે ને કે દીકરો કે દીકરી થોડો ભાવ છે તો પહેલા બધા રોકવાની ટ્રાય કરે, ભાઈ આ દીક્ષા નથી, એમ બદલે ઊંધું છે આમાં તો.
તો વાંધો હા, મને પહેલેથી જ ઘરેથી હા પાડી હતી ને મારે કોઈ પૂછવાનો વારો જ ન થાય.
અચ્છા.
એક ખાલી દાદા દાદીને મનાવવાના હતા બસ, પણ એ તો માની ગયા, દીકરીને આ બાજુ કે આ બાજુ વળાવવાની તો હતી જ, ઘરે તો રાખવાની નહોતી.
બરાબર છે. હવે જ્યારે સંયમનો માર્ગે જવાનો ભાવ જાગી ગયો છે, પહોંચી ગયા છે મુકામ ઉપર, હવે કેવો ભાવ જાગે છે?
બસ હવે 8 દિવસ બાકી છે, 8 દિવસ જલ્દી પૂરા થાય.
ઓહો, એટલી બધી ઉતાવળ છે સંસારથી?
6 વર્ષથી રાહ જોઉં.
એટલો જલ્દી ઓલું મન ઉઠી ગયું છે સંસારમાંથી?
6 વર્ષ ત્યાં મને ત્યાં રહ્યા, હું 15 વર્ષની હતી ત્યારે ત્યાં વહી ગઈ.
આગળ સંયમના પથે આગળ વધ્યા પછી કીધું ગમે એ રીતે વળાવવાની છે, આમ નહીં તો આમ. હવે જ્યારે સંયમના માર્ગે તમે વળી રહ્યા છો, આવતા દિવસોમાં કઈ કેવો ભાવ છે કે સંયમના માર્ગે મારે આટલું આટલું મારી જાતને કરાવવું છે પ્રિપેર, સંયમના માર્ગે આટલું મારે આગળ વધવું છે? મામા મહારાજ સાહેબ સાંસારિક રીતે મામા, બરાબર છે, એની પણ પ્રેરણા મોટી મળેલી છે, બરાબર.
હા મામા, એમનાથી જ આવી ગઈ છે.
તો હવે આગળ ક્યાં સંયમના માર્ગે કઈ કઈ રીતના આપણે પગલાં લેવા છે, કેવા ડગ બાંધવા છે?
ડગ તો બસ મોક્ષ માર્ગને આમ સામે રાખીને ગુરુ અને પ્રભુની જે પણ ઈચ્છા હોય સમર્પણ કરીને સરેન્ડર થઈને રહેવું, એમની આજ્ઞા મુજબનું જીવન જીવવું છે.
ધાર્મિક વાંચન કેવું?
ધાર્મિક વાંચન આમ મેં ત્યાં ગયા પછી ઘણું, પણ ઘરે એટલું નહોતું.
બરાબર. હવે આગળ સંયમના માર્ગે ગયા પછી વાંચન તરફ કેટલું અને કેવું ભાવ બીજું? કારણ કે આપણે જે જૈન ધર્મમાં કહેવાય છે કે તપ જપ દરેક એંગલથી આપણે સાધના કરવી પડતી હોય છે, બરાબર?
એટલે હું સંસ્કૃત ભણેલી છું. ચોક્કસ,
કારણ કે તપનું એટલું જ મહત્વ છે આપણા, અને ધર્મ જ્ઞાન પણ એટલું જ અગત્યનું છે.
હા ચોક્કસ.
તો એમાં કેટલું બેમાં તમારે કેટલું આગળ?
તપની શક્તિ મારામાં થોડીક ઓછી છે, એટલે આમ કરું પણ થોડું થોડું કરું, એકી સાથે ન થાય મારાથી. અને ધ્યાન, કાવસક, સ્વાધ્યાય એ ઘણું થાય. સ્વાધ્યાયમાં હું અત્યારે સંસ્કૃત મારે થઈ ગયું છે, પ્રાકૃત સંસ્કૃત એ બધું થઈ ગયું છે. તો એનું અમને પ્રતો આપે, સંસ્કૃતની પ્રતો હોય, એ બધું સંસ્કૃતમાં હોય, એ અમારે અનુવાદ અમારી પાસે ન હોય ગુજરાતી, અમારે અમારી જાતે ગુજરાતીમાં કરવાનું ને અને અમારા ગુરુ પાસે અમારે ગુજરાતીમાં લઈને ભણવાનું. એ અત્યારે મને સારું, એમાં હું આગળ છું સંસ્કૃતની વાંચન.
ગુરુનો આપણા પ્રત્યેનો દ્રષ્ટિ અને ગુરુ ભાવ, એટલે કે ગુરુ વિના તો છે ને માર્ગ પહોંચાતો નથી. તો ગુરુ બાબતનું થોડુંક તમે અમને, કારણ કે અમે તમારા ગુરુ ઓળખતા નથી.
મારા ગુરુ તો આમ તો હંસ મહારાજ જ છે સૌથી પહેલા, ગુરુદેવ આચાર્ય મહારાજ સાહેબ, તીર્થભદ્ર મહારાજ સાહેબ અને હંસ મહારાજ, જેનાથી અને ત્યાં પણ એમને મારું ખૂબ ધ્યાન રાખ્યું છે આટલા વર્ષો. એટલે મને કાંઈ પહેલા હું એટલી બધી સાધ્વીજી મહારાજ સાહેબ સાથે સંકળાયેલી નહોતી. મને મારા મામા મહારાજે કીધું કે તું આ ગ્રુપમાં દીક્ષા લે. મેં તો એમને કોઈ દિવસ સ્વપ્ને પણ દીઠા નહોતા. એટલે કાંઈ પણ મારે એવું હોય ને એટલે હું સીધી મામા મહારાજ પાસે આવી જાઉં, મામા આમ થયું, મામા આમ થયું. એટલે આમ પહેલા ગુરુ તમારા એ જ કહેવાય. પછી સાધ્વીજી મહારાજ સાહેબમાં એક ગુરુ ભગવાન મળ્યા, એમનાથી મને સંપર્ક થયો અને એમની આરાધના જોઈને મને એ ગુરુ મને ખૂબ ગમ્યા.
મારા ગુરુ સવારે 2 વાગે ઉઠી જાય અને રાત બપોરે 15 મિનિટ સૂવે અને રાત્રે 9, 9:30 સૂઈ જાય. અને એમાં એક મિનિટનો એમનો પ્રમાદ ન હોય, મીન્સ આમ આળસ જરાય નહીં એમ. અને તપમાં પણ એટલા આગળ, ધ્યાનમાં પણ એટલા આગળ, પોતે ભણવામાં પણ એટલા હોશિયાર, ન્યાય ભણે છે. અને ગુરુના ગુણો મને ઘણા ગમ્યા. એમને ભગવાન પ્રત્યે પણ એટલો લગાવ ને મારે બોલાવા જ આપણે, મારે સાહેબ આવો પધારો, વાપરવાનો ટાઈમ થઈ ગયો બસ એ. અને મારા ગુરુમાં અમારે 14નું ગ્રુપ છે અત્યારે, મારો 15મો નંબર છે. તો એ 14નો પણ મારા પ્રત્યે એટલો આમ ભાવ છે ને હું જાઉં એટલે બધા મારી મસ્તી ઘણી કરે અને હું આખા ગ્રુપમાં હું સૌથી નાની, એટલે આમ લાડકી
બરાબર છે. લાડે એટલો જ મળે છે.
લાડકી છું. ને મોટા મહારાજને એ લોકો મને ઘણું આમ માં જેવું, એટલે મને કોઈ દી આટલા 5 વર્ષમાં મમ્મીની તો યાદ જ નથી આવી. હું ત્યાં જાઉં એટલે મમ્મીને ભૂલી જાઉં.
દામાણી કુટુંબ, ક્યાંક દામાણી કુટુંબનું પરંપરાગત કે જીનેટિકલી તમારામાં પણ ક્યાંક આવી ગયું છે, કારણ કે આટલા બધા હીરાબાઈ માસરથી લઈ કેટલા બધા લોકોએ ભાવ થઈ ગયા, મેહુલભાઈના બેન પણ બરાબર છે.
હા,
તો આ એક આ તમને પણ આ પણ એક કુટુંબનું ક્યાંક એનું કહેવાય કે સંસ્કાર અથવા ક્યાંક ક્યાંકથી કેમ એવી વસ્તુઓ તમને દામાણી કુટુંબની ટચ કરી ગઈ જે વધારે આગળ ભક્તિભાવ આગળ લઈ ગઈ?
નાની હતા માં, નાની જ્યારે હતા ત્યારે મને આમ ધર્મમાં પેલું પગલું મંડાવ્યું તે નાની જ છે. નાની ઘરે ગયો ને સાંજે તો એ લોકોની ઘરે ફિક્સ હતું ચોવિયાર. અમારા ઘરે ચોવિયાર નહોતું થતું, અમારે કંદમૂળ ને એનો ત્યાગ હતો, ચોવિયારનું હતું નહીં. તો નાનીની ઘરે જાવ ને એટલે સાંજે ગયો ને તો નાની ચોવિયાર કરાવી દે કે અહીંયા જમી લે. અને પછી એમ કે નાની પ્રતિક્રમણમાં જાય ને એટલે મારો ઘરનો રૂટ રસ્તામાં જ આવે ને ત્યાંથી જ ઉપાશ્રય જાય નાની. એટલે નાની એમ કે કે તું ઘરે રહેજે, હું તને 7 વાગે લેવા આવીશ. મેં કીધું હા નાની. એટલે નાની પ્રતિક્રમણમાં લઈ જાય મને.
નાનીની આંગળી પકડી મોટા છે એવું દીક્ષા.
હા, અને નાની ઘરે જાઉં ને બપોરે તો નાની ઉપર સામાયિક કરતા હોય, પૂજા રૂમમાં ભણતા હોય તો ઉપર જ બોલાવી લે. અને નવકારથી વંદિતુ સુધી તો મને એમને જ શીખવાડ્યું છે.
વાહ
અને માળ પહેરીને ઉપધાનની ત્યારે નાની ને નાના બધા આવેલા ત્યારે નાનીએ કીધેલું, મેં નાનીને કીધું નાની તમારી દીક્ષા લેવી હતી. નાનીને બહુ ભાવ હતા દીક્ષાના. મેં નાની હવે તમે હું ને મમ્મી બે ત્રણ સાથે દીક્ષા લેશ.
વાહ.
વાળીને ગયા મને, ના ના, અને મને વાળીને ગયા.
ભાવ દીક્ષામાં નાની ભેગા છે, ભાવ દીક્ષાથી નાની ભેગા છે.
ધર્મમાં એમને એવી ભાવના હતી કે હેતવી જાય આગળ, અને મને વાળીને ગયા એમ આશીર્વાદ ફળ્યા.
ખૂબ ખૂબ સંયમના માર્ગે આગળ વધો. બરાબર, અમે તો સંસારીઓ છીએ, અમારે હજી ઘણા બધા સંસારના નિયમો પૂરા કરવાના છે, પણ તમને કહેવાય કે સંયમનો સારો માર્ગ મળ્યો છે, ખૂબ આગળ વધો એવી અમારી તરફથી ખૂબ શુભકામના આપે. ખૂબ સારી રીતે દીક્ષાનો ભાવ સાથે સરસ દીક્ષા પતે રંગે ચંગે. નાનાનો તો ભાવ મોટો છે, પપ્પાનો ભાવ છે, દામાણી કુટુંબ આખાનો ભાવ છે. ખૂબ ખૂબ શુભકામના.